નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજે દિવસ દરમિયાન ભાણવડ અને ખંભાળિયામાં સાંબેલાધાર વરસાદ, તો બસો એકત્રીસ તાલુકાઓમાં વરસાદ ખાબક્યો. મુખ્યમંત્રીએ પૂરગ્રસ્ત વિસ્તારોની ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક યોજી. વડોદરામાં બચાવ અને રાહત કામગીરી માટે સૈન્યની ત્રણ ટુકડી તૈનાત. વડોદરાના ઇટોલા બ્રિજ ઉપર પાણી ભરાવાના કારણે અડતાલીસ જેટલી ટ્રેન રદ, બસોના એક હજારથી વધુ રૂટ અને ચાર હજાર કરતાં વધુ ટ્રીપ રદ. રાજ્યના કરાર આધારિત તજજ્ઞ તબીબોના વેતનમાં વધારો કરવાનો રાજ્ય સરકારનો નિર્ણય અને રાજ્યના આઠ જિલ્લામાં ચોવીસ નવા એફએમ રેડિયો સ્ટેશન શરૂ કરવાની કેન્દ્રીય કેબિનેટની મંજૂરી. સમાચાર વિગતવાર. રાજ્યમાં સવારના છ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધીના બાર કલાક દરમિયાન બસો એકત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં ભાણવડમાં સાડા સાત ઇંચ અને ખંભાળિયામાં સાત ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. નર્મદા ડેમ પંચ્યાસી ટકા કરતાં વધુ જળસંગ્રહ છે. રાજ્યના એકસો અઢાર ડેમ હાઈ એલર્ટ પર છે. રાજ્યમાં અત્યાર સુધીમાં અઠ્યાવીસ હજાર ચારસો ને પંચાણું લોકોનું સ્થળાંતર કરાયું છે. અત્યાર સુધીમાં એક હજાર આઠસો ને છપ્પન લોકોને ઉગારવામાં આવ્યા છે. વરસાદને કારણે નવ લોકોના મૃત્યુ થયા છે. હવામાન વિભાગે આજે કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ, જ્યારે મધ્ય ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ અને ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે આવતીકાલે કચ્છ અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કર્યું હોવાનું હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે.
जो डीप डिप्रेशन बना हुआ था वो अभी भी पचास किलोमीटर भुज से नॉर्थ नॉर्थ वेस्ट डायरेक्शन में अभी भी बना हुआ है और ये बारह किलोमीटर पर आवर के स्पीड से मूव कर रहा है। तो जो इस सिस्टम को देखते हुए आज के लिए जो वार्निंग है सौराष्ट्र और कच्छ रीजन के लिए, उसमें सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें extremely heavy rainfall to exceptional heavy rainfall की वार्निंग है और साथ में रेड अलर्ट जारी है।
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં પડેલ ભારે વરસાદ અંગે ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક યોજી વરસાદની પરિસ્થિતિનો તાગ મેળવી જરૂરી સહાય અને સૂચનો કર્યા હતા. આ બેઠકમાં રાહત અને બચાવ કામગીરીની વિગતો આપવામાં આવી હતી, જેમાં પોરબંદર જિલ્લાના મોરાણા ગામે ગત રાત્રે એક સાથે ત્રણ સ્થળોએ બચાવ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જે અંતર્ગત અતિભારે વરસાદની સ્થિતિમાં ચારસો ને ચુમ્મોતેર લોકોનું સ્થળાંતર કરાયું હતું. ઇન્ડિયન નેવીના અથાગ પરિશ્રમના પરિણામે નાગરિકોનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં પાણીમાં ફસાયેલા પચાસ જેટલા નાગરિકોને રાજ્ય વહીવટીતંત્ર અને ભારતીય સેનાના સંયુક્ત પ્રયાસોથી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. સાથે જ જામરાવલ નગરપાલિકામાં પણ તંત્ર દ્વારા તેર લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા હતા. દ્વારકાના દરિયામાં તકનીકી ખરાબીના કારણે માછીમારી બોટ બંધ થઈ જતા તેર જેટલા માછીમારોને ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા દિલધડક બચાવ કામગીરી કરાઈ હતી અને તમામ માછીમારોને ઓખા બંદર સુધી સુરક્ષિત પહોંચાડ્યા હતા.
પશ્ચિમ રેલવેના વડોદરા વિભાગના ઇટોલા બ્રિજ ઉપર પાણી ભરાવાના કારણે કર્ણાવતી એક્સપ્રેસ તેમજ અમદાવાદ વડોદરા મેમુ સહિતની અડતાળીસ ટ્રેનો રદ કરવામાં આવી છે. આ ઉપરાંત કેટલીક ટ્રેન આંશિક રદ કરવામાં આવી હોવાની માહિતી અમદાવાદ રેલ મંડળના પ્રવક્તા જીતેન્દ્રકુમાર જૈને માહિતી આપી હતી.
वेस्टर्न रेलवे पे आज करीब पचास से अधिक गाड़ियां जो है वो उसको रद्द किया गया है और साथ में जो अहमदाबाद कंसर्निंग गाड़ियां हैं करीब पैंतीस गाड़ियां हैं जिनको हम लोगों ने रद्द किया है। साथ में करीब तीस से पैंतीस गाड़ियां हैं जिनको हम लोग डाइवर्ट रूट से उनके गंतव्य तक पहुंचाने की व्यवस्था कर रहे हैं। बड़ौदा डिवीजन में हमारा सबसे ज़्यादा इफेक्ट हुआ है, एक ब्रिज है, उस ब्रिज पर पानी के कारण हम लोग रोका है। इसके बाद में सौराष्ट्र की काफ़ी जल भराव है, तो ये जो स्थिति है बाढ़ की स्थिति जैसी बन गई है। तो बाढ़ की स्थिति में जिस तरह की हम सुरक्षा अपने यात्रियों को दे सकते हैं, रेल प्रशासन उसी में लगा हुआ है।
મોરબીમાં ભારે વરસાદના કારણે મચ્છુ નદીમાં પૂર આવતા માળિયામાં પાણી ફરી વળ્યું હતું, જેને લઈને માળિયા કચ્છ નેશનલ હાઈવે ચોવીસ કલાક કરતાં વધુ સમય સુધી બંધ રખાયો હતો. આજે હળવા વાહનોને પસાર કરવાનું શરૂ કરવામાં આવ્યું હતું. જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાના માળિયાની મુલાકાતે પહોંચ્યા હતા. માળિયા નજીક રેલવે ટ્રેકને ભારે નુકસાન સર્જાતા રેલવે ટ્રેક ધોવાઈ ગયો હતો. આ અંગે અમારા મોરબી જિલ્લાના પ્રતિનિધિ રવિ મોટવાણી આ મુજબ જણાવે છે.
મોરબીના જીવાદોરી સમાન મચ્છુ એક અને બે ડેમ ઓવરફ્લો થયા છે. મચ્છુ એક ડેમ હાલ બે ફૂટ ઓવરફ્લો ચાલી રહ્યું છે, તો મચ્છુ બે ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે, તો સાથે સાથે મચ્છુ ત્રણના સાત દરવાજા ખોલવામાં આવ્યા છે અને એક સમયે ત્રીસ દરવાજા મચ્છુ બેના ખોલવામાં આવ્યા હતા, જેને લીધે પાણી છોડવામાં આવતા તે પાણી માળિયા હાઈવે પર થઈ, જેને લીધે કચ્છ અને માળિયાના હાઈવેને પણ અસર થઈ હતી.
રાજ્યમંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા વડોદરામાં પડી રહેલા ભારે વરસાદની સર્જાયેલી પૂરની સ્થિતિનો તાગ મેળવવા વડોદરા પહોંચ્યા હતા અને તેમણે વહીવટીતંત્ર સાથે બેઠક કરી હતી. મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે આજવા સરોવર અને દેવ ડેમમાંથી આવેલા પાણીને કારણે વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું હતું અને શહેરના કેટલાક વિસ્તારોમાં દસ ફૂટ જેટલું પાણી છે, જેને કારણે રાહત અને બચાવ માટે આર્મીની વધુ ત્રણ કુમુક એનડીઆરએફ ટીમોની મદદ લેવાઈ છે. ફસાયેલા લોકો માટે એક લાખ ફૂડ પેકેટ અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. તંત્ર દ્વારા આજવા ડેમમાંથી પાણી છોડવાનું બંધ કરાયું હતું. શ્રી પટેલે જણાવ્યું કે વડોદરા શહેરમાં અત્યાર સુધીમાં છ હજારથી પણ વધુ લોકોને આશરો આપવામાં આવ્યો છે. બારસોથી પણ વધુ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ રાહત અને બચાવ કામગીરી અંગેની વિગતો આપી હતી.
આજવા ડેમનું સ્તર રૂલ લેવલ પ્રમાણે બસો બાર ફૂટ રાખવાનું હોય, પરંતુ વિશ્વામિત્રી નદીના સ્તરમાં ઘટાડો થાય, પાણી શહેરમાંથી ઝડપથી ઉતરે એની માટે થઈને અત્યારે બસો તેર પોઈન્ટ પાસઠ છે, તેમ છતાં લોકહિતમાં આ દરવાજા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તે જ રીતે પ્રતાપપુરા દરવાજા પણ બંધ કરવામાં આવ્યા છે, એટલે આજવા અને પ્રતાપપુરામાંથી આવતું પાણી અટકશે અને વિશ્વામિત્રીના લેવલમાં નિશ્ચિત રૂપે ઘટાડો થશે.
રાજ્યમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે મોટાભાગના ડેમ ઓવરફ્લો થયા છે, જે અંતર્ગત નર્મદા ડેમ હાલ એકસો ચોત્રીસ પોઈન્ટ તેર મીટર, કરજણ ડેમ એકસો આઠ પોઈન્ટ ત્રેસઠ મીટરની આસપાસ છલકાયા છે. ઉલ્લેખનીય છે કે સરદાર સરોવર નર્મદા બંધના ઉપરવાસમાંથી બે લાખ દસ હજાર છસો ને ત્રેવીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તો બીજી તરફ અમદાવાદમાં સાબરમતી નદીમાં થઈ રહેલી વીસ હજાર ક્યુસેક પાણીની આવકના પગલે વાસણા બેરેજના સોળ દરવાજા ખોલવામાં આવ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યના કરાર આધારિત તબીબોને આપવામાં આવતી ખાનગી પ્રેક્ટિસની છૂટ બંધ કરવાનો નિર્ણય કરાયો છે. ખાનગી પ્રેક્ટિસ વગર કરાર આધારિત સેવા આપતા તજજ્ઞ તબીબોના દર માસના વેતનમાં વધારો કરાયો છે. પ્રતિમાસ વેતન વધારીને એક લાખ ત્રીસ હજાર રૂપિયા આપવાનું સરકારી ઠરાવ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. અંદાજિત સાડત્રીસ ટકા જેટલો વધારો કરવામાં આવ્યો છે. સર્જરી સાથે સંકળાયેલા તજજ્ઞ તબીબોને પ્રતિમાસ મળતા વેતન ઉપરાંત મેજર અને માઇનોર સર્જરી માટે ત્રણસોથી બે હજાર રૂપિયા સુધીની રકમ પ્રતિ સર્જરીએ આપવામાં આવશે. કરાર આધારિત એનેસ્થેટિસ્ટ તબીબોને પ્રતિ સર્જરી પ્રોત્સાહક રકમના પચાસ ટકા આપવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. કેન્દ્રીય મંત્રીમંડળે દેશભરના બસો ને ચોત્રીસ નવા શહેરોમાં સાતસો ને ત્રીસ ખાનગી એફએમ ચેનલની ઈ હરાજી કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી છે. રાજ્યના અમરેલી, ભુજ, બોટાદ, દાહોદ, ગાંધીધામ, જેતપુર, નવાગઢ, પાટણ અને સુરેન્દ્રનગર દુધરેજમાં ત્રણ ત્રણ ખાનગી એફએમ રેડિયોની સ્થાપના થશે. આ નિર્ણયથી સ્થાનિક લોકોને માતૃભાષામાં થતા સ્થાનિક પ્રસારણથી પ્રોત્સાહન મળશે તેમજ રોજગારીની નવી તકનું સર્જન થશે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે મંત્રીમંડળના નિર્ણયથી બીજી અને ત્રીજી શ્રેણીના શહેરોમાં એફએમ રેડિયો પહોંચી શકશે. તેમણે કહ્યું, જેનાથી સ્થાનિક પ્રતિભાઓને પર વિશેષ ધ્યાન અપાશે. મંત્રીમંડળે કેન્દ્રીય ક્ષેત્રની યોજના જેવી કે કૃષિ આંતરમાળખા ભંડોળના વિસ્તરણને પણ મંજૂરી આપી છે, જેનાથી દેશમાં કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલી પાયાની સુવિધાઓ મજબૂત બનશે અને ખેડૂતોને લાભ થશે. રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી થઈ રહેલા ભારે વરસાદને પગલે વ્યાપક નુકસાન થયું છે, જેમાં રોડ, રસ્તા, મકાનો અને ખેતી પાકોને મોટા પાયે નુકસાન થયું છે. અરવલ્લીના સરડોઈ ગામે ત્રણ માળની રહેણાંક ઇમારત ધરાશયી થઈ હતી. ભાવનગરમાં વરસાદ અને ભારે પવન વચ્ચે મહાદેવગાળામાં બે મહાકાય વૃક્ષ ધરાશયી થયા હતા. વિશાળ વૃક્ષો ધરાશયી થતાં શેડને નુકસાન થયું હતું. બીજી તરફ નર્મદા જિલ્લાના અંતરિયાળ ગામોમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાના કારણે સગર્ભા મહિલાને ભારે મુશ્કેલી પડી હતી. પ્રસૂતિની શક્યતાના પગલે આરોગ્ય વિભાગે તાત્કાલિક પગલાં લઈને આઠ જેટલી મહિલાઓને નજીકના આરોગ્ય કેન્દ્રમાં પહોંચાડી હતી. રાજકોટ જિલ્લામાં વરસાદથી અસરગ્રસ્ત લોકો માટે ફૂડ પેકેટ બનાવવા માટે વહીવટીતંત્ર દ્વારા સામાજિક સંસ્થાઓ, એનજીઓ સાથે બેઠક યોજી હતી. જામનગરમાં સ્વૈચ્છિક અને સેવાભાવી સંસ્થાઓની તંત્ર સાથે બેઠક યોજાઈ હતી. વરસાદ અસરગ્રસ્ત વિસ્તારોના લોકો માટે ફૂડ પેકેટ તૈયાર કરવાની કામગીરી કરાઈ રહી છે. વલસાડમાં ભારે પવન ફૂંકાતા એક ખાનગી હોસ્પિટલની બહાર અચાનક વીજ થાંભલો તૂટી પડ્યો હતો, જેમાં ત્રણ બાઇક દબાઈ ગયા હતા. ગીર સોમનાથ જિલ્લામાં ભારે પવન ફૂંકાવાના કારણે અનેક સ્થળોએ વૃક્ષો જમીનદોસ્ત થયા હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે અનેક સર્જાયેલી પરિસ્થિતિ અને રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરી હતી. કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક બાદ મંત્રી રાઘવજી પટેલે પત્રકારોને જણાવ્યું હતું કે વરસાદના કારણે સુરેન્દ્રનગર જિલ્લામાં બે માનવ મૃત્યુ અને આકાશી વીજળી પડવાના લીધે તેર પશુઓના મૃત્યુ થયા છે. બીજી તરફ ડાંગ જિલ્લાના પ્રભારી મંત્રી કુંવરજી હળપતિએ જિલ્લા વહીવટીતંત્રના ટોચના અધિકારીઓ સાથે અગત્યની બેઠક યોજી હતી. આ ઉપરાંત પંચમહાલ, મહીસાગર, દાહોદ સહિતના જિલ્લાઓમાં પણ પ્રભારી મંત્રીઓએ બેઠક કરીને વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. અરવલ્લી જિલ્લાની પરિસ્થિતિની સમીક્ષા કરતા પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સાથે બેઠક યોજી, તો છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદના પગલે જિલ્લા અધિકારીઓ સાથે મંત્રી ભીખુસિંહજી પરમારે સમીક્ષા બેઠક યોજી હતી. વલસાડની આઠ વર્ષીય જૈવી ભાનુશાલીએ સુરતમાં યોજાયેલી ટ્વેલ્થ ઓપન ગુજરાત રાજ્ય કુડો ટુર્નામેન્ટમાં બે સુવર્ણચંદ્રક પ્રાપ્ત કર્યા છે. ત્રીજા ધોરણમાં ભણતી જૈવીને નાનપણથી જ કુડો સ્પર્ધામાં ઊંડો રસ હતો. પચીસમી ઓગસ્ટે સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે રમાયેલી આ સ્પર્ધામાં તેણે ભાગ લીધો હતો, જેમાં તે વિજેતા થઈ હતી. ગોલ્ડન કટાર ડિવિઝનના general officer commanding major Gaurav બગ્ગાએ આજે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની શુભેચ્છા મુલાકાત લીધી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આજે દિવસ દરમિયાન ભાણવડ અને ખંભાળિયામાં સાંબેલાધાર વરસાદ, બસો એકત્રીસ તાલુકાઓમાં વરસાદ ખાબક્યો. મુખ્યમંત્રીએ પૂરગ્રસ્ત વિસ્તારોની ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક યોજી. વડોદરાના ઇટોલા બ્રિજ ઉપર પાણી ભરાવાના કારણે અડતાલીસ જેટલી ટ્રેન રદ કરાઈ. રાજ્યના કરાર આધારિત તજજ્ઞ તબીબોના વેતનમાં વધારો કરવાનો રાજ્ય સરકારનો નિર્ણય અને રાજ્યના આઠ જિલ્લામાં ચોવીસ નવા એફએમ રેડિયો સ્ટેશન શરૂ કરવાની કેન્દ્રીય કેબિનેટની મંજૂરી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.